ઉપલેટા પોલીસ વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ છે. જુગારના કેસમાં નવ વ્યક્તિઓને ઝડપી પાડ્યા છે. કેસ ખોટી રીતે કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ લગાવાયો છે. ત્યારે ખિસ્સામાંથી પૈસા કાઢી જુગારના નામે પટના પૈસા બતાવ્યા હતા. ખોટી રીતે ફસાઈ દેવાયા હોવાનો આક્ષેપ કરાયો છે. પીઆઈ સહિત સાત પોલીસ કર્મીઓ સામે કોર્ટમાં ફરિયાદ નોંધાવાઈ છે. તો ઉપલેટા શહેરમાં થોડા દિવસ પહેલા જુગારના કેસમાં નવ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ કેસ ખોટી રીતે કરવામાં આવ્યો હોવાના આક્ષેપો લગાવી રહ્યા છે. પીઆઈ કેજે રાણા તેમજ જમાદાર સહિત સાત પોલીસ કર્મીઓ સામે ઉપલેટા કોર્ટમાં કેસ દાખલ થયો છે. ત્યારે તેમજ ખોટી રીતે ફસાવાઈ દેવા હોવાના આક્ષેપો પણ કરાવાયા છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ગત શનિવારના રોજ અમારા મિત્ર કે જે પશુપાલનનો ધંધો કરે છે એમને તબેલે અમારે પાર્ટી હતી અને વીસ પચીસ જણાને જમવાનો પ્રોગ્રામ હતો. અમે નવક જણાને ભેગા થઈને હજી તો પાર્ટીની તૈયારી કરતા હતા કે ઉપલેટા પોલીસ આવી ચાર જણા અને તબેલામાં આવીને કે તમે જુગાર રમવા રમો છો, અહીંથી કે ઊભા થતા નહીં, આમ કહી અને એમને પીઆઈને ફોન કર્યો અને પીઆઈ આવ્યા અને કે આ જુગાર રમે છે અને પકડવાના છે. એટલે અમે પીઆઈને કીધું અમે જુગાર નથી રમતા, અમે અહીંયા પાર્ટી કરવા ભેગા થયા છે અને જમવાનો પ્રોગ્રામ છે. તો પણ અમારી કોઈ વાત માન્યા નહીં અને સીધા જ ત્યાં ઉપસ્થિત કોન્સ્ટેબલોને કહ્યું કે આના ખીચામાં જે હોય કાઢી લ્યો અને બધાને પોલીસ સ્ટેશને લઈ જાઓ. ત્યાં અમારા ખીચામાં પૈસાને અમારા મોબાઈલ લઈ લીધા અને અમને પોલીસની બે જીપ બોલાવી અને પોલીસ સ્ટેશને લઈ ગયા.